મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીને મેં પ્રતિજ્ઞા કરી છે અને તમારા સૌ પાસેથી અપેક્ષા રાખું છું, ખરેખર આ લડાઈ લડી લેવાની છે. બે હાથ ઊંચા કરીને મને જવાબ આપો. કોઈ પણ પરિણામ આવે, પરિણામની પરવા કર્યા વગર આ લડાઈ લડવાની છે, આ કે ના? ગામો ગામ પોલીસની ગાડીઓ દોડાવવામાં આવી, કહેવામાં આવ્યું ચાર જણાથી વધારે ભેગા થતા નહીં. અહીંયા બધાના વિડીયો ચાલુ છે ને હું કહું છું કે અહીંયા જગતના બાપ ભેગા થયા, તાકાત હોય લગાવી લ્યો, ને જો ધરપકડ કરવી હોય તો અહીંયા ઊભા છીએ. આખા રાજુલા તાલુકાના ખેડૂતની વાત કરીએ, સૌરાષ્ટ્રના ગુજરાતના ખેડૂતની વાત કરીએ, તમામ ખેડૂતો દેવાદાર છે અને દેવાદાર બન્યા છે એના દેણામાં વધારો થાય એવા એવું એવું કામ અત્યારે અહીંનું નગરપાલિકા કરે છે. સીધી વાત એ છે કે ખેડૂતના દીકરા તરીકે ન માનો તો કાંઈ નહીં, કમસે કમ એક માણસ બનીને તો વિચારો. હવે એક હું છેલ્લો પ્રશ્ન તમને એ કરું સાહેબ, આ અસામાજિક તત્વોની વ્યાખ્યા શું છે? તમે અસામાજિક તત્વો માટે ક્યારેક જાહેરનામામાં તમારા ઉપરી સાહેબો સહી કરતા હશે, અમને ખેડૂતોને વધારે ખબર નથી પડતી, પણ અસામાજિક તત્વોની ધરપકડ કરવી, અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવું, આવું બધું સાંભળ્યું છે અમે. તો એમાં એ કમિટીમાં તમે પણ બેઠતા હશો. તો સાહેબ અમે એટલી વિનંતી કરીએ, અસામાજિક તત્વની વ્યાખ્યા શું છે?
સાહેબને કહો કે
એક મિનિટ, એક મિનિટ.
વારંવાર ગુના થતા હોય અને જે સરકારી જમીન હકે પચાવી પાડતા હોય અને એના ગુના થયા હોય એની અસર.
અચ્છા, સાહેબનું એવું કહે છે કે વારંવાર ગુના કરતા હોય, જમીન પચા દારૂ વેચે એને બી આવે, એમાં જુગાર બી આવે,
ખનન માફિયા, ભૂ માફિયા, કોકની જમીન આંચકી લે, બળાત્કાર કરે.
ટૂંકી વાત એ છે કે સામાજિક, એક મિનિટ, એક મિનિટ, સોસાયટીને સોસાયટીને સમાજને લોકોને નુકસાન કરતા વારંવાર ગુનાઓ આચરે, પછી શરીર સંબંધી હોય ગુનો તો પણ ભલે, જમીનો પચાવી પાડવાનો હોય તો પણ ભલે, જેને સમાજમાંથી આપણે કાઢી મૂકીએ, જેને નીચા જોઈ પ્રવૃત્તિ કરી હોય એને અસામાજિક તત્વ કહીએ ને.
તો આમાં ખેડૂતમાં કોણ છે આ સામાજિક?
આમાંથી નીચા જોઈ પ્રવૃત્તિ કરનારો એ કઈ તમને દેખાય છે? પેલા મને એટલું કહો કે અસામાજિક તત્વ ખેડૂત માટે શબ્દ પ્રયોગ જે ચીફ ઓફિસરે કર્યો છે આ ખોટો છે કે સાચો છે? કરી શકાય હા કે ના સાહેબ? એટલું જ કહો. ન કરી શકાય. જો ચીફ ઓફિસરે કર્યો છે તો ખોટો છે, આવું તો માનો છો ને? હું સીધું એ કહું છું કે અસામાજિક તત્વનો શબ્દ પ્રયોગ ખેડૂતો માટે કરાય હા કે ના સાહેબ? ન કરાય ને? તો ચીફ ઓફિસરે ખેડૂતો માટે જો કર્યો હોય તો ખોટી વાત છે ને? સ્વીકારો છો કે એમાં શું ડરો છો? સીધી આ પાડો ને.
બોલો બોલો.
તમારા ચીફ ઓફિસરને સાહેબ હાથ જોડીને કહી દઉં છું, બીજી વખત આવા શબ્દ પ્રયોગ ન કરે. આજ પહેલી વખત અમે જતું કરીએ છીએ, બીજી વખત આ શબ્દની માફી મંગાવવા માટે અને એના રિઝાઇન માટે જેવડી લડાઈ લડવાની થાય ને સાહેબ, નગરપાલિકામાં બેહીને લડશું.
ગમે ને ગાંધીનગર જવું પડે તો
બરાબર છે? અન્નદાતા છીએ, જગતના બાપ છીએ, અમારું સંગઠન નથી એનો મતલબ એવો નહીં સારું લાગે એવા શબ્દ પ્રયોગ સાહેબ ખેડૂતો માટે થાય.
ગાંધીનગર જવું પડે તો હું
બરાબર છે? અમે ડેમ વાળી વાતની આવેદનપત્ર આપણા જે ભાઈઓ અત્યાર સુધી જે પાણી લઈ ગયા, માનો કે તમારા ઘરમાંથી હું રોજ પૈસાની ચોરી કરું છું, પછી તમે કહેશો કે અમે સીસીટીવી મૂકી દઈએ, પણ અગાઉ પૈસા ચોરી ગયા એનો હિસાબ નહીં માંગો?
માંગશો કે નહીં માંગો? અમારા ખેડૂતનું પાણી કોણ લઈ ગયું છે એનો હિસાબ જોઈએ સાહેબ અમારે. બીજી વાત
તમારી તમારી જે કંઈ રજૂઆત અમને આપશો એ અમે સરકારમાં પહોંચાડીશું.
સાંભળો તો ખરા, રજૂઆત જ કરીએ છીએ, હજી ક્યાં પૂરી થઈ ગઈ છે?
લેખિતમાં આપશો.
લેખિતમાં આપશું ને મૌખિક કરશું. રજૂઆત સાંભળો તમ તમારે અને તમ તમારી રીતે ઉપર પહોંચાડો. મૂળ વાત એ છે કે અમારે આટલા બધા ખેડૂતો ભેગા થઈને આવ્યા છે, તમને એક રજૂઆત કરવા આવ્યા છે અને આ રજૂઆત તમે આક્રમકતાથી સમજો તોય ભલે, ગાંધી ચિંધ્યા માર્ગે તમને સારું લાગે એ માર્ગે સમજીને રજૂઆત કરી દેજો. બીજી વાત એ છે, એક તો આ પાણીની વાત થઈ, અમારે હિસાબ જોઈએ છે, ત્યાર પછી જ આગળ કામની વિચારણા કરશું. બીજી વાત એ છે કે આ ડેમની સપાટી આજે ચોત્રીસ ફૂટ છે દિલીપભાઈ, જે તે સમયે સાડા ચાર પાંચ ફૂટ વધારે સપાટી હતી, મારા ખ્યાલથી ઓગણ છ ફૂટ, એટલે કે ચાલીસ ફૂટની સપાટી હતી. ઉપરથી દરવાજા પડી ગયા કે તૂટી ગયા, ભાંગી ગયા, ભ્રષ્ટાચાર થયો. ઉપરથી દરવાજા પડી ગયા એટલે હાઈટ નીચી થઈ ગઈ સાહેબ, સપાટી નીચે આવી ગઈ. તો પહેલા તો મૂળ સપાટી જે હતી ચાલીસ ફૂટ એટલે સુધી લઈ જવામાં આવે. તમે તે સપાટી તો લઈને જ જતા, અહીંયા મર્યાદિત કરી નાખ્યું કે ભાઈ સાત ફૂટથી નીચે સાત ફૂટ જ છે ને, સિંચાઈનું પાણી બંધ થઈ જશે. હવે તમે ડેમ નીચેથી નાનો નાનો થતો જાય અને અહીંયા સાત ફૂટનું માપ રાખો છો કે ત્યાંથી પછી પીવાના પાણી માટે રાખવાનું, સિંચાઈ નહીં થાય. મૂળ વાત એક છે જે તમને પહેલા કહી કે એક તો હિસાબ જોઈએ છે અમારે, ત્યાં મીટર મૂકવામાં આવે, ભૂતકાળમાં લઈ ગયેલા પાણીનો હિસાબ થાય. બીજી વાત એ છે કે જે ખરેખર ઓગણચાલીસ ચાલીસ ફૂટની જે મૂળ સપાટી હતી એ સપાટી પાછી એ એ મુજબના દરવાજા ત્યાં ફિટ કરવામાં આવે એટલે ડેમની સપાટી વધી જાય. ત્રીજી જે વાત છે કે વારંવાર આવી રીતે લાઈનોના બહાને ખેડૂતો વારંવાર હેરાન થાય છે સાહેબ. ખેડૂતોને પોતાની ખેતીનું કામ છોડી અને ન છૂટકે અહીંયા રજૂઆત કરવા આવવું પડે, ન છૂટકે સંમેલનો કરવા પડે, મિટિંગો કરવી પડે. તો ક્યાંક ને ક્યાંક ઘણી બધી એવી યોજનાઓ છે કે ત્યાંથી પીવાના પાણીની વ્યવસ્થા અહીંયા થઈ શકે. તો શા માટે માત્ર ને માત્ર આ એક જ ડેમને ટાર્ગેટ કરવામાં આવે? તાતરવડી ડેમના ખેડૂતોને ખેતી કરે છે, એની ખેતી છોડાવીને કોકના કારખાને મજૂર બને, ખેતી છોડીને ભાગી જાય, વેચી દે, એવા તંત્ર દ્વારા ષડયંત્રના પ્રયત્ન થતા હોય આવું સાહેબ અમને લાગે છે. ગઈકાલે મેં એક વિડીયો જોયો, શર્મિંદા થવું પડે તમામ અધિકારીઓએ. અહીંના ચીફ ઓફિસર એવું કે અમુક અસામાજિક તત્વો, આ આ તમને આ જગતના બાપ અસામાજિક લાગે છે? તમારા માધ્યમથી ચીફ ઓફિસરને ઉપર રજૂઆત કરીને એના દ્વારા ચીફ ઓફિસરને માફી મંગાવજો. એને ખેડૂતોને અસામાજિક તત્વો કહ્યા સાહેબ. આજે અમે માફ કરી દઈએ છીએ, નહીતર તમામ મોરચે લડતા સાહેબ અમને આવડે. કોઈ અધિકારી ખુરશી ઉપર બેહીને કોઈ એક નેતાનો હાથો બનીને ગમે એવા નિવેદનો આપશે. અમારી લડાઈ સાહેબ છે સિસ્ટમથી અમે લડીશું, બંધારણની આજુબાજુમાં રહીને જ લડશું, અમે ક્યાંય બહાર જઈને નથી લડવાના. પણ તમારા કોઈ અધિકારી ખેડૂતો માટે અસામાજિક શબ્દનો પ્રયોગ કરે, જિંદગીમાં બીજી વાર આવી ભૂલ ન થાય સાહેબ. એને સ્પષ્ટ સૂચના ઉપરથી અપાવી દેજો. અમે અહીંયા પ્રાંત સાહેબને એટલા માટે જ મળવા આવ્યા છે.
અને આપના માધ્યમથી કલેક્ટરને એ રજૂઆત કરીએ છીએ કે કોઈ અધિકારી દ્વારા ખેડૂતો માટે આવા શબ્દનો પ્રયોગ ફરીવાર ક્યારેય ના થાય. બરાબર છે? ક્યાંક ને ક્યાંક ખેડૂતો અનાજ પકવે છે, અહીંયા ઉભેલા પોલીસ કર્મચારીઓ છે, કોઈ ખેડૂતના દીકરા છે, કોકના હગા ખેડૂત છે, ક્યાંક ને ક્યાંક ખેતી સાથે જોડાયેલા છીએ. તમારે છે ખેતી પોતાની? અચ્છા, પોતાની જ ખેતી છે, તો તો ખેડૂતોની વેદના પણ સમજતા હશો. બરાબર છે? તો તમે સારી રીતે સમજો છો. મહત્વની વાત એ છે કે ત્યાંથી લાઈનો સાહેબ લેવડાવી લ્યો. ખેડૂતો બીજું કાંઈ વિચારે, અમે હાથ જોડીને સાહેબ કહીએ છીએ ખેડૂત અને પોલીસને ઘર્ષણ નથી કરવું, પણ અમારા સિંચાઈનું પાણી અમારા બાળકોના ભવિષ્ય માટે જે ડેમ બનેલો છે ને એની સાથે કોઈ ચેડા કરે ને તો સાહેબ ગમે એ લડાઈ અમે લડશું. વિનંતી એ કરીએ છીએ કે ત્યાંથી ફટાફટ લાઈનો લેવડાવી લેવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરોના ભલા માટે થઈ અને હાથો બનીને જે અધિકારીઓ કામ કરે છે ને એને કડક શબ્દોમાં કહી દેજો, કોન્ટ્રાક્ટર કોઈ ખુરશી નહીં બચાવી જાય સાહેબ. અહીંયા ખુરશી પર તમે વર્ષ બે વર્ષ માટે બેઠા છો, અમારા ખેડૂતોને આખી જિંદગીની પેઢીઓ અહીંયા કાઢવાની છે. અને અમને પીવાનું પાણી આપવામાં વાંધો નથી, ત્યાં મીટર લગાવવામાં આવે, ભૂતકાળનો હિસાબ કરી દેવામાં આવે અને જે ડેમની સપાટી હતી એ રાખવામાં આવે અને જે વધારાનું પાણી આવે છે વધારાનું પાણી સૌની યોજનાથી ભરો. અમારા ખેડૂતોનું જે ચોમાસાનો પાણીનો સ્ટોક થાય છે એ પાણી અમારું એમનામ રાખી દેવામાં આવે. ધાતરવડી બે છે, એનો ઉપયોગ કરો. આપણને કોઈને વાંધો છે ધાતરવડી બે? કોઈને વાંધો નથી, એ ડેમ પડ્યું છે તો એનો ઉપયોગ નથી કરતા. બીજી કોઈ યોજનાઓ જ નથી સાહેબ કે આ તેર ગામના ખેડૂતો આપણી ધ્યાને આવી ગયા છે કે બસ આ ખેડૂતોને જમીન છોડાવી દેવાની છે. આ ખેડૂતો સાથે જાણી જોઈને દ્વેષ રાખવામાં આવે છે. અહીંયા લાઈનો નાખવા માટે કોન્ટ્રાક્ટરો. અહીંયા રાજુલા તાલુકાના એક તેર ગામના ખેડૂત સમિતિ દ્વારા ધાતરવડી ડેમમાં જે ડેમ ઓગણીસો અને બોતેરમાં ખેડૂતોના શ્રમદાનથી, ખેડૂતોના યોગદાનથી, ખેડૂતોના સિંચાઈ માટે અને સિંચાઈનું પાણી મેળવી ખેડૂત પોતાનું ગુજરાન ચલાવી શકે એ માટે ઓગણીસો બોતેરમાં ધાતરવડી ડેમ બનેલો. ત્યારબાદ જ્યારે ઓગણીસો સત્યાસીમાં દુષ્કાળ પડેલો ત્યારે રાજુલા જાફરાબાદના શહેરીજનોને પીવાના પાણીની અગવડ ન પડે એટલા માટે આ ડેમમાંથી પાણી આપવા માટે એક લાઈન નાખવામાં આવેલી, ટાઈમ પરારી પાણી આપવા માટે. પરિસ્થિતિ એવી થઈ કે ત્યારબાદ કન્ટિન્યુ રાજુલા અને જાફરાબાદના શહેરીજનોના પીવાના પાણીના બહાના હેઠળ જરૂરિયાત કરતા અનેક ગણું વધારે પાણી ત્યાં ધાતરવડી ડેમમાંથી લઈ જવામાં આવે છે. ખેડૂતોને ખરેખર સિંચાઈના પાણીમાં ઘટ પડે છે. ક્યાંક ને ક્યાંક ખેડૂત પોતે પોતાનો પાક બચાવી શકતો નથી. જે છેલ્લા પાણી ખેડૂતોને પીવડાવવાના હોય છે એમાં ઘટે છે. આ પ્રશ્ન હોવા છતાં તંત્ર દ્વારા, નગરપાલિકા દ્વારા એમના અમુક મળતિયાઓને લાભ ખટાવવા માટે થઈ, જે કોન્ટ્રાક્ટરો છે એને ફાયદો થાય એના માટે થઈ, અને કંપનીઓને અને જીઆઈડીસી વિસ્તારમાં જે વધારાનું પાણી આપવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક હજુ આ બે લાઈન હોવા છતાં ત્રીજી લાઈન નાખવાના પ્રયત્ન થઈ રહ્યા છે. અધિકારીઓ દ્વારા કહેવામાં આવે છે કે અમે લાઈન બદલીએ છીએ, તો ખરેખર જે લાઈનનું ડાયામીટર હતું એના કરતાં દોઢ ગણું ડાયામીટર શા માટે વધારવામાં આવ્યું? ખેડૂતોની મુખ્ય માંગ એ છે કે જે ડેમ અમારા અમારા ખેડૂતોના સિંચાઈનું પાણી મળે એ માટે જે ડેમ બનેલો છે એ ડેમની અંદર જો રાજુલા અને જાફરાબાદ નગરપાલિકા શહેરીજનોને પાણી આપે છે તો અમને વાંધો નથી, પરંતુ અમુક શરતો જે ખેડૂતોની છે જે વ્યાજબી છે કે ખરેખર આ ડેમમાંથી જેટલું પાણી લઈ જવામાં આવે છે એનો હિસાબ ક્યારેય આપવામાં આવતો નથી. તો ભૂતકાળમાં જે પાણી લઈ ગયા એનો હિસાબ આપવામાં આવે, ત્યાં મીટર લગાવવામાં આવે. સાથે જ જે ડેમની સપાટી અત્યારે ચોવીસ ફૂટની છે, ભૂતકાળમાં એ ચાલીસ ફૂટની સપાટી હતી, તો એ મુજબ સપાટીમાં વધારો કરી દેવામાં આવે. એની સાથે જે ખેડૂતોને જે ચોમાસાનું પાણી મળે છે એ પાણીનો જથ્થો ફિક્સ કરી દેવામાં આવે, એ પાણીના જથ્થામાંથી નગરપાલિકા બિલકુલ પાણી ન ઉઠાવે આવી ખેડૂતોની માંગણી છે. આવનાર દિવસોમાં જો તંત્ર દ્વારા આને આ જ રીતે ખેડૂતોને હેરાન કરવામાં આવશે અને ખેડૂતોના સિંચાઈના પાણીમાંથી પાણી ચોરી અને કોઈ કંપનીઓને આપવાના જો પ્રયત્ન થશે તો ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે જેવડી પણ લડાઈ લડવાની થાય એ લડાઈ લડશે. ખેડૂતોએ મન બનાવી લીધું છે આવનાર દિવસોમાં પોતાના બાળકોના ભવિષ્ય માટે, પોતાની ખેતી બચાવવા માટે અને સિંચાઈના પાણીમાંથી કોઈ ચોરી ન કરી જાય પાણીની, એના માટે થઈ અને ખેડૂત પોતાના પરિવાર સાથે આ ડેમમાં જેવડી આહુતિ આપવાની થાય એવડી આહુતિ આપવા તૈયાર છે.